સમાચારોથી શરૂઆત કરીશું. Ahmedabad ની સૌપ્રથમ વાત કરીએ. Ahmedabad ના Vastral વિસ્તારમાં ગટરના પાણી ફરી વળ્યા છે. જી હા, ગટરો ઉભરાતા રોડ પર ભરાયા છે પાણી. વરસાદ પહેલા જ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. વગર વરસાદે કઈ રીતે રસ્તા પાણી પાણી થઈ ગયા છે તમે તસવીરોમાં જોઈ શકો છો. એક ફૂટથી વધુના પાણીમાં પસાર થવાની ફરજ લોકોને પડી રહી છે. એએમસીએ પાણી નિકાલની કામગીરી શરૂ કરી છે, પણ આ ઉભરાતા પાણી અનેક સવાલ ઊભા કરી રહ્યા છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કઈ રીતે એક ફૂટ સુધીના પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સહન કરવાનો વારો આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અર્પણ, વગર વરસાદે Vastral માં પાણી ભરાઈ ગયા છે, રસ્તા પર એક એક ફૂટના પાણી, ક્યારની આ પરિસ્થિતિ છે અને શું તંત્રને કોઈ જાણ છે ખરી?
નિધિ, હાલ આ વાયરલ થયેલો વિડીયો છે અને જેની તપાસ કરતા માલુમ પડ્યું છે કે આ ઘટના ગત મંગળવારની છે કે જ્યાં Vastral વિસ્તારમાં રિલાયન્સ પેટ્રોલ પંપ છે અને તેની પાછળ આવેલા રહેણાંક સોસાયટીના વિસ્તારમાં જે ડ્રેનેજના પાણી છે તે રોડ ઉપર ફરી વળ્યા હતા. પ્રમાણ એટલા વધુ પ્રમાણમાં હતું કે એક સમયે ત્યાંથી એક સ્મશાન યાત્રાને પસાર થવાની સ્થિતિ હતી ને ત્યાંના ડાકુઓને આ ડ્રેનેજના પાણીમાંથી પસાર થવું પડ્યું હોય તેવી પરિસ્થિતિ આપણે દ્રશ્યોમાં બતાવી રહ્યા છે. એટલે આ ઘટના તંત્રના ધ્યાને આવી તે સાથે તંત્રએ સંબંધિત કામગીરી શરૂ કરી હતી અને જે ડ્રેનેજ બેક મારવાનો જે પ્રશ્ન હતો તેને સોલ્વ કર્યો હતો. પરંતુ એટલું ચોક્કસથી કહી શકાય કે સ્માર્ટ સિટીની વાતો થાય છે, પરંતુ હજી પણ શહેરમાં અનેક વિસ્તારો એવા છે કે જે આ પ્રમાણે ડ્રેનેજના પાણીથી જે રસ્તા છે તે લથપથ થઈ જાય છે અને ચોમાસા પહેલા આ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે.
બિલકુલથી અર્પણ, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો આ દ્રશ્યો ત્યાં સ્થાનિકોને પડતી પરેશાનીની સાબિતી પૂરી રહ્યા છે. આખરે વરસાદ પહેલા જ આ પ્રકારે પાણી ભરાયું છે તો વરસાદમાં વિસ્તારની શું હાલત થશે તેનો અંદાજો આપણે આ દ્રશ્યો પરથી લગાવી શકીએ છીએ.